નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 કોમર્સ, વિષય એસપી, ચેપ્ટર નંબર 1, ટોપિક છે બેંક પત્ર વ્યવહાર. બેંક સાથેની કોઈપણ પ્રકારનો પત્ર વ્યવહાર સરળ શૈલીમાં, સ્પષ્ટ ભાષામાં, નિયત કરેલા ઢાંચામાં કરવાનો હોય છે. બેંક પત્ર વ્યવહારમાં નાણાકીય બાબતનો વધુ ઉલ્લેખ આવતો હોવાથી તેની ગોપનીયતા જળવાઈ રહે તે પણ જરૂરી છે. ચોકસાઈ અને સમયપાલન પણ પત્ર વ્યવહારમાં જરૂરી છે. બેન્કિંગ સેવાનો લાભ બચત ખાતું અને ચાલુ ખાતું ધરાવતા બેંકના ગ્રાહકો લઈ શકે છે. બેંક પત્ર વ્યવહારમાં ખાતા નંબર અને તેનો પ્રકાર એટલે કે બચત ખાતું છે કે ચાલુ ખાતું તેનો ઉલ્લેખ કરવો અત્યંત આવશ્યક છે. બીજી મહત્વની બાબત એ પણ છે કે બેંક પત્ર વ્યવહારમાં તારીખ અવશ્યપણે લખવી જોઈએ. બેંક પત્ર વ્યવહારમાં જ્યાં પણ નાણાંની રકમ લખવાની હોય ત્યાં તે રકમ આંકડામાં અને ત્યારબાદ કૌંસમાં શબ્દમાં લખવી હિતાવહ છે. સામાન્ય રીતે બેંક સાથે પત્ર વ્યવહાર મુખ્યત્વે નીચેની બે બાબતો માટે થતો હોય છે. પહેલું છે બેંકને લખવામાં આવતા વિનંતી પત્રો. એમાં પહેલું છે ખાતું ખોલાવવા અંગેનો પત્ર, ચેકના નાણાંની ચૂકવણી અટકાવવા અંગેનો પત્ર, ઓવરડ્રાફ્ટ એટલે શાખ મેળવવા અંગેનો પત્ર, ખાતું બંધ કરવાની જાણ કરતો પત્ર, ડીમેટ ખાતું ખોલાવવા અંગેનો પત્ર, શૈક્ષણિક લોન મેળવવા અંગેનો પત્ર, બેંકમાં લોકર સુવિધા મેળવવા અંગેનો પત્ર, debit card, credit card, ATM સુવિધા મેળવવા અંગેનો પત્ર, debit card, credit card, ATM card ગુમ થયા અંગેની જાણ કરતો પત્ર. બીજું છે બેંકને લખવામાં આવતા ફરિયાદ પત્ર, બેંક દ્વારા ચેકનો ખોટી રીતે અમાન્ય કર્યા હોવાની ફરિયાદ કરતો પત્ર, બેંક સ્ટેટમેન્ટ પાસબુકમાં જણાવેલ ભૂલનું ધ્યાન દોરતો પત્ર, બેંક કર્મચારી દ્વારા થયેલી ગેરવર્તણૂકની ફરિયાદ કરતો પત્ર. બેંક પત્ર વ્યવહારના ઉદાહરણના પત્રો. પહેલું છે ખાતું ખોલાવવા અંગેનો પત્ર. સામાન્ય રીતે બેંકમાં ખાતું ખોલાવવા માટે પત્ર લખવાનો હોતો જ નથી. બેંક દ્વારા નિયત કરેલ ફોર્મમાં જરૂરી વિગતો ભરી માગ્યા પ્રમાણે પુરાવા આપી જે તે બેંકમાં જમા કરાવવાનું હોય છે. બેંક ભરેલા ફોર્મની ચકાસણી કરી અરજદાર પાસે ખાતું ખોલાવવા માટે જરૂરી લઘુત્તમ જમા રાશિ લઈ ખાતું ખોલી આપે. નીચે મુજબ આપેલા ફોર્મના ઉદાહરણ પરથી તમામ બાબતો સ્પષ્ટ થઈ જશે. ખાતું ખોલવા માટે બેંકનું form, account opening form for individual. અહીંયા બ્રાન્ચ, અહીંયા એકાઉન્ટ નંબર, અહીંયા ડેટ આવશે. ત્યાર પછી અહીંયા સેવિંગ એકાઉન્ટ હોય તો સેવિંગ, કરંટ હોય તો કરંટ, ટર્મ ડિપોઝિટ હોય તો એ અને અધર એકાઉન્ટ હોય તો એ. અહીંયા ફૂલ નેમ, પહેલું જે એકાઉન્ટ ખાતેદાર હોય એનું નામ, બીજું જોઈન્ટમાં હોય તો અને ત્રીજું જોઈન્ટમાં હોય તો ત્રણ જોઈન્ટ થશે.
ત્યાર પછી અહીંયા આવશે ડેટ ઓફ બર્થ, ત્રણેય જણાની લખવાની રહેશે. ત્યાર પછી પાન કાર્ડ, બરાબર છે? એ પાન કાર્ડ નંબર જો ન હોય તો ફોર્મ 60 અથવા 61. અહીંયા આવશે કસ્ટમર આઈડી. ત્યાર પછી ઓક્યુપેશન એટલે એનો વ્યવસાય, સ્ટેટસ લખવાનું, વાર્ષિક આવક annual income, nationality Indian, father's husband name લખવાનું. અહીંયા ટીક કરવાનું. સેલેરીડ છે, સેલ્ફ એમ્પ્લોઈડ છે, પ્રોફેશનલ છે, પોલીસમેન છે, હાઉસવાઈફ છે, સ્ટુડન્ટ છે, ડિફેન્સ સ્ટાફ છે, રિટાયર્ડ છે, સ્ટોક બ્રોકર છે, એગ્રીકલ્ચરલ છે, એન્ટિક ડીલર છે, આર્મ ડીલર છે, પછી બિઝનેસ છે કે પછી અધર છે. પછી ખાતું માઇનોરનું છે, સિનિયર સિટીઝનનું છે, સ્ટાફનું છે, એક્સ સર્વિસમેન એટલે એક્સ સ્ટાફનું છે, પેન્શનરનું છે, એનઆરઆઈ છે કે અધર જનરલ છે, એની માહિતી આપવી પડે. માઇનોર ખાતું હોય તો અહીંયા વાલીનું ફર્સ્ટ એપ્લિકન્ટનું નામ અને ત્યાર પછી એમનું એડ્રેસ, એવી રીતે સેકન્ડ, થર્ડ. ત્યાર પછી ફરીને પાછો આપણે સેલ્ફ પોતે છે ખાતું ખોલાવે, આઈધર ઓર સર્વાઈવર છે, ફોર્મર ઓર સર્વાઈવર છે, જોઈન્ટમાં છે, એની વન ઓફ સર્વાઈવર છે કે અધર છે, એ ટીક કરવાનું. ચેકબુક જોતી હોય તો ટીક કરવાનું, બરાબર છે? કેટલાથી કેટલા નંબરની ઇસ્યુ થશે. જો તમને ઇન્ટરનેટ બેન્કિંગની જરૂર છે તો અહીંયા ટીક કરવાનું. પાસબુક જોતી હોય તો ટીક કરવાનું. પોસ્ટ દ્વારા મેળવવી, ઈમેલ દ્વારા જોઈએ કે ડિલિવરી એટ બ્રાન્ચ જોઈએ. સ્ટેટમેન્ટ મંથલી જોઈએ કે ક્વાર્ટરલી જોઈએ. ડેબિટ કમ એટીએમ કાર્ડ જોઈએ છે તો ખરું કરવાનું. બોબ કાર્ડ જોઈએ તો ખરું કરવાનું. એટીએમ કાર્ડ માટેનું અહીંયા નામ લખવાનું. આ સેકન્ડ એપ્લિકન્ટ, થર્ડ એપ્લિકન્ટ. ત્યારબાદ અરજદારનું અહીંયા રેસિડન્ટ એડ્રેસ લખવાનું. અહીંયા ફર્સ્ટ એપ્લિકન્ટ છે, સેકન્ડ એપ્લિકન્ટ છે, અહીંયા થર્ડ છે. માં flat number, building name, street, શેરી નેમ, શહેર સિટી અને ડિસ્ટ્રિક્ટ, સ્ટેટ અને કન્ટ્રી. અહીંયા pin code number, telephone number, mobile number, email ID. એવી જ રીતે આ બધામાં સેમ એડ્રેસ આવશે. ત્યારબાદ વાત કરીએ તો અહીંયા એજ્યુકેશન લખવાનું. Non matric, SSC, HSC, graduate, post graduate. Monthly income લખવાની અપ ટુ 5,000, 5,000થી 10,000, 10,000થી 20,000, 20,000થી 50,000, 50,000થી 1 લાખ, 1 લાખથી વધારે. એક્સપેક્ટેડ એન્યુઅલ ટર્નઓવર કેટલું છે તમારું ટર્નઓવર એ. ચાલો, પછી તમે પાર્ટનરશિપમાં છો, પબ્લિક લિમિટેડ કંપની છો, એમએનસી છો, પાર્ટનરશિપ છો, પબ્લિક સેક્ટર છો, પ્રાઇવેટ લિમિટેડ છો, ગવર્મેન્ટ છો કે અધર છો.
તમારો વ્યવસાય ડૉક્ટર છે, આર્કિટેક્ટ છે, સીએ સીએસ છે, IT consultant છે, એન્જિનિયર છે, લોયર છે કે અધર છે, સ્પેસિફિકેશન લખવાનું. Business: manufacturing, real estate, antique, service provider, trader, arms dealer, agriculture, stock broker, other. Specification આપવાનું. અન્ય બેંકની કોઈ ડિટેલ હોય તો અહીંયા આપવાની. હવે આગળ વધીએ તો અહીંયા પહેલાં અરજદારની સહી, જોઈન્ટમાં હોય તો બીજા અને ત્રીજાની. અહીંયા જેનું બેંકમાં ઓલરેડી ખાતું છે 6 મહિના જૂનું, તો એની ઓળખાણ આપવાની, એનું નામ, એનું એડ્રેસ, એનો એકાઉન્ટ નંબર, ક્યારે એણે જોઈનિંગ કર્યું તે, customer ID, branch name, account કયું છે, સેવિંગ છે કે પછી એનું બચત ખાતું, ચાલુ ખાતું કયું છે. અહીંયા pin code number, telephone number, email, mobile, fax વગેરે માહિતી રજૂ કરવાની છે. આગળ વાત કરીએ તો આગળ વધીએ તો અહીંયા જે આવશે એ તમારું નામ આવશે આ જગ્યા પર, બરાબર છે? અને કેટલા વર્ષથી એનું ખાતું છે એ લખવાનું છે. ટાઇટલ ઓફ એકાઉન્ટ કયું છે તે, એકાઉન્ટ નંબર, પછી ઓપરેટિંગ ઇન્સ્ટ્રક્શન, જે કંઈ પણ સૂચના લખવાની છે તે અહીંયા લખવાની. બ્રાન્ચ, અહીંયા નામ લખવાનું, અહીંયા કસ્ટમર આઈડી આવશે, અહીંયા સ્પેસિમેન સિગ્નેચર આવશે, અહીંયા તમારો ફોટો આવશે. એવી જ રીતે બાકીના જે બે છે, જોઈન્ટમાં હોય તો સેમ ટુ સેમ, બરાબર છે, એની પણ માહિતી આપવામાં આવશે. ત્યાર પછી આગળ વધીએ તો અહીંયા નોમિની, બરાબર, જે વારસદાર હોય એ, અહીંયા નામ, અહીંયા પણ નામ નોમિનીનું, એડ્રેસ લખવાનું છે, પછી ખાતેદાર સાથેનો સંબંધ લખવાનો છે, એ જ લખવાનું છે. માઇનર છે કે શું છે એ અહીંયા માહિતી આપવાની છે. અહીંયા ડેશ, અહીંયા પ્લેસ લખવાનું છે. અહીંયા ફરી એમની સિગ્નેચર લેવાની છે. અહીંયા એડ્રેસ પણ લખવાનું છે. અહીંયા સિગ્નેચર અથવા તો થંબ, અંગૂઠો આપવાનો છે. એના પછી આગળ વધો તો હવે અહીંયા તમારા આઈડેન્ટિટી પ્રૂફ, પહેલો જે છે ટાઈપ ઓફ ડોક્યુમેન્ટ, જેમ કે આધાર કાર્ડ કે પાન કાર્ડ જે હોય તે, ડોક્યુમેન્ટ નંબર લખવાનો, ઇસ્યુઇંગ ઓથોરિટી, ગવર્મેન્ટ દ્વારા એને ઇસ્યુ કરવામાં આવ્યું, કઈ તારીખે ઇસ્યુ કર્યું તે, ડેટ ઓફ ઇસ્યુ, કઈ જગ્યાએ, પ્લેસ ઓફ ઇસ્યુ અને વેલિડ અપ ટુ, એવું બાકીના જે કંઈ પણ છે એમાં આવશે એડ્રેસ પ્રૂફમાં. એવી જ રીતે ટાઈપ ઓફ ડોક્યુમેન્ટ, બરાબર છે, ડોક્યુમેન્ટ નંબર આવશે, ઇસ્યુઇંગ ઓથોરિટી આવશે, પછી ડેટ ઓફ ઇસ્યુ આવશે, પછી પ્લેસ ઓફ ઇસ્યુ આવશે અને વેલિડ અપ ટુ વગેરે આવશે.
હવે જેમની પાસે પાન કાર્ડ નથી એણે ફોર્મ 60 અને 61 ભરવાનું રહે છે. ત્યાર પછી વાત કરીએ તો પુરાવા તરીકે કયા પુરાવા જોઈશે એમની માહિતી આપવામાં આવેલી છે, બરાબર છે. એનું લિસ્ટ છે કે પાસપોર્ટ જોઈશે, driving licence, voter identity card, PAN card, identity card, confirmation letter from recognise public activity, બરાબર, વગેરે. અને આ બધા એડ્રેસ પ્રૂફના છે. ત્યાર પછી આ ઓફિસ યુઝ ઓનલી છે અને અહીંયા આપણું જે કંઈ પણ છે એ ફોર્મ અહીંયા કેવાયસી થઈ જાય છે, એટલે ફોર્મ આપણું અહીંયા પૂર્ણ થઈ જાય છે.